નમસ્કાર મિત્રો મિત્રો આપણે યુડાયસ પ્લસમાં વિદ્યાર્થીનું APAAR આઈડી બનાવવા માટે જો વિદ્યાર્થીનું નામ યુડાયસ પ્લસમાં એના આધાર કાર્ડ પ્રમાણે હોય તો જ આપણે એનું APAAR આઈડી બનાવી શકીએ છીએ, નહીં તો આપણને આ રીતનો એક એરર મેસેજ મળે છે, Aadhaar detail could not be validated, please verify Aadhaar number, name as per Aadhaar, gender and date of birth for the student. તો મિત્રો, અહીંયા આધાર કાર્ડ પ્રમાણે એનું નામ, જેન્ડર કે જન્મ તારીખ ન હોય તો આપણે એનું APAAR આઈડી બનાવી શકતા નથી. તો મિત્રો, એના માટે યુડાયસ પ્લસમાં એક નવી અપડેટ આવેલી છે કે જેમાં વિદ્યાર્થીના નામની અંદર આપણે એના આધાર કાર્ડ પ્રમાણે કેટલાક સુધારા કરી શકીએ છીએ. તો કયા કયા સુધારા અને કેવી રીતે સુધારા કરવા એના વિશેની પ્રેક્ટિકલ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો સૌપ્રથમ મિત્રો, આપણે યુડાયસ પ્લસમાં લોગિન કરી લેવાનું છે. અહીંયા ડાબી બાજુ સ્ટુડન્ટ નેમ અપડેટનો ન્યૂ હાઇલાઇટ સાથે એક ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. તો અહીંયા કેટલીક ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે કે વિદ્યાર્થીના નામની અંદર આપણે કયા કયા સુધારા કરી શકીએ છીએ. સૌથી પહેલાં જોઈએ તો છે Rearrange of words in name, એટલે કે નામની અંદર તમે શબ્દોને આગળ પાછળ ગોઠવી શકો છો. જેમ કે આપણા યુડાયસ પ્લસમાં વિદ્યાર્થીની અટક આગળ લખેલી હોય છે, જ્યારે આધાર કાર્ડમાં પાછળ લખેલી હોય છે, તો એને તમે આગળ પાછળ કરી શકો છો. બીજા નંબરે જોઈએ તો correction of the name by adding or removing of one character, એટલે કે નામની અંદર તમે કોઈ પણ એક અક્ષર લખવો હોય અથવા તો ડિલીટ કરવો હોય, દૂર કરવો હોય તો કરી શકો છો, એટલે કે એના સ્પેલિંગમાં સુધારો કરી શકો છો. ત્યાર પછી જોઈએ તો removal of the space in name, એટલે નામની અંદર જો કોઈ સ્પેસ, જગ્યા રહી ગયેલી હોય તો એને તમે દૂર કરી શકો છો. જેમ કે એક્ઝામ્પલમાં અહીંયા આપ્યું છે કુમાર મોહિત, એની વચ્ચે સ્પેસ છે તો તમે એને દૂર કરી અને કુમાર મોહિત લખી શકો છો. ત્યાર પછી જોઈએ તો removal of title in name, એટલે કે નામની અંદર કોઈ મિસ કે મિસ્ટર આવું ટાઇટલ આપવામાં આવેલું હોય તો એને તમે અહીંયાથી રિમૂવ એટલે દૂર કરી શકો છો. તો ત્યાર પછી અહીંયા ખાસ એક નોંધ આપવામાં આવી છે કે કોઈ પણ વિદ્યાર્થીના નામની અંદર સુધારો તમે માત્ર એક જ વાર કરી શકો છો, બીજી વાર એના નામમાં કોઈ સુધારો કરી શકશો નહીં. ત્યાર પછી એક નોંધ બીજી પણ છે કે વિદ્યાર્થીના નામની અંદરથી કોઈ પણ વર્ડ્સ તમે શબ્દ આખો ડિલીટ કરી શકતા નથી કે આખો શબ્દ નવો ઉમેરી પણ નથી શકતા. તો આ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે આપણે વિદ્યાર્થીના નામની અંદર સુધારો કરવાનો છે. સુધારો કરવા માટે મિત્રો, અહીંયા નીચે જે ઓપ્શન છે સ્ટુડન્ટ પેન એવું લખેલું છે, ત્યાં આપણે સ્ટુડન્ટનો પેન નંબર લખવાનો છે. તો સ્ટુડન્ટનો પેન નંબર આપણે ક્યાંથી મેળવીશું? તો એના માટે ઉપર જે આપણને સ્કૂલ ડેશબોર્ડનો ઓપ્શન મળે છે એના ઉપર જઈશું. અહીંયા તમામ ધોરણ લખેલા છે, એમાંથી જે ધોરણમાં વિદ્યાર્થી ભણતો હોય એ ધોરણમાં આપણે અહીંયા પાછળની બાજુ વ્યૂ એન્ડ મેનેજનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું.
તો આ રીતે ધોરણના તમામ વિદ્યાર્થીઓનું લિસ્ટ આપણને અહીંયા જોવા મળે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, નામની આગળ પેન પરમેનન્ટ એજ્યુકેશન નંબર એવું લખેલું છે. તો જે વિદ્યાર્થીના નામની અંદર સુધારો કરવો હોય, વિદ્યાર્થીના નામની આગળથી અહીંયા પેન નંબર આપણે કોપી કરી લેવાનો છે. તો આ રીતે એને સિલેક્ટ કરી અને આપણે કોપી કરી લઈશું. ત્યાર પછી ફરીથી આપણે સ્ટુડન્ટ નેમ અપડેટની અંદર જવાનું છે. તો સ્ટુડન્ટ નેમ અપડેટની અંદર જઈશું. અહીંયા સ્ટુડન્ટ પેન લખેલું છે, ત્યાં આપણે એનો પેન નંબર પેસ્ટ કરી લેવાનો છે અને ત્યાર પછી ગો ઉપર ક્લિક કરીશું. તો અહીંયા આપણને વિદ્યાર્થીની સંપૂર્ણ ડિટેલ જોવા મળે છે, જેમ કે એનું સરનેમ છે, એનું બર્થ ડેટ છે, આ તમામ વિગતો અહીંયા જોવા મળે છે. તમારે વિદ્યાર્થીનું નામ જે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે અટક આગળ પાછળ કરવી હોય, એના સ્પેલિંગમાં સુધારો કરવો હોય અથવા તો મિસ કે મિસ્ટર જે કોઈ ટાઇટલ હોય એ રિમૂવ કરવું હોય, તો અહીંયા જે first, middle and last name student નેમની અંદર જે ઓપ્શન છે એની અંદર આપણે જઈ અને એના નામ જે સાચું હોય આધાર કાર્ડ પ્રમાણે એ પ્રમાણે અહીંયા લખી લેવાનું છે અને ત્યાર પછી અપડેટ રેકોર્ડ ઉપર આપણે ક્લિક કરી લઈશું. તો એના આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે એ નામમાં અહીંયાથી આપણે સુધારો કરી શકીશું. તો આ રીતે મિત્રો આપણે વિદ્યાર્થીના નામની અંદર આધાર કાર્ડ પ્રમાણે સુધારો કરી અને એનું APAAR આઈડી બનાવી શકીએ છીએ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.